કેમ છો બધા મિત્ર? મજામાં ને મજામાં જ હશે. તો આપણે ફરી નવા બ્લોગમાં બધીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આજ દરિયામાં પહેલો દિવસ છે, તો આપણે બધીને જય માતાજી, જય મા મંગલ, જય દરિયા સાગર, બધી રક્ષા કરે. ને આપણે ચા પાણી પીવા આવી ગયા છે ભાઈ. એમાંય નાસ્તો કરવાનો છે, ગાંઠિયા અને ચા ને સવારમાં ખાધું ને મજા આવે. જો આ ગાંઠિયા છે, બરાબર. પછી આ બિસ્કિટ છે, આ બિસ્કિટ છે ટેવેન્ટી. આપણો ફરવામાં સા છે, આમાં આપણો ફરવામાં સા છે. એટલે આપણે હવે નાસ્તા પાણી કરી લઈએ, પછી આપણે ઓઝો સીવવાનું છે. આ ઓઝો ખલાસી લઈ છે, આપણે ઓઝો સીવવાનો છે, બરાબર. તો આપણે ચા પાણી નાસ્તા. ફાઇનલી બપોરના બાર વાગી ગયા છે ને આપણે ઓલ ચાલુ ઉપાડવાનું ચાલુ કરી દીધું છે. વાયરું જો ચાલુ કરી દીધા. તો આ રીતે અમારા આઝાભાઈ વાયરું ભરે છે. કેમ છે આઝાભાઈ? હે, વાયરું ભરો ને. ને આપણે તો અમારા કાનામાં છે, જોઈ લો કેમ વાયરું ભરે. આવી રીતે વાયરું ભરવાના હોય તો આપણે પાછળ બતાવું પંખાની રવાટીને ને આડી પાટલા બાટલા આવી જાય, જોઈ લો. આ રીતથી હોય, જોઈ લો પંખાની રવાટી કેવી નીકળે. આ બોટું તો લાટ બોટું છે, જોઈ લો. આવી રીતે હોય તો આપણે પાટલા આવે પછી ઓઝો ઉપાડીને પછી તમને બતાવી, એ ખેંચી એ તમને બતાવી. ટાઈમ મળવા દો એટલે બધું તમને બતાવી. ખાલી વીડિયો આખો પૂરેપૂરો સેટ લગી જાવ એટલે તમને મજા જ આવીએ. હું પૂરેપૂરો વીડિયો જોઉં તો જ મજા આવીએ. ને નવા હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, એટલે તમને મજા જ આવીએ, બરાબર. આપણે જો આ દાંડિયા રહેવાનું હોય, દાંડિયો છે, સાત ટેન્ડલ ઘરે છે, એટલે આપણે અહીંયા રહેવાનું હોય. હવે માલ નાખવા જાય એ બતાવી તમને, બરાબર. વિડીયોમાં બનાવી. આપણા પાટલા આવી ગયા છે. જો આ પાટલા કેમ છે, હવે આવી રીતે હાલે પાટલા. આ ઓઝો, આપણો ઓઝો જોઈ લો. એ હોય બીજો પાટલો ઓલી સાઈડ છે. જો આ પાટલો, બે પાટલા છે, હવે ખેંચવાના આગળ જોઈ લો. અને ઉપર આવી જાય ગોલાને બધું ઓઝો આખો, એટલે ખેંચી લેવાનો. તો આપણે ખેંચી લઈએ. ફાઇનલી આપણે ઓલ ઉપાડી લીધો છે અને એમાં માલ આવ્યો છે, તમને બતાવું. જો આ રીતે માલ આવ્યો ભાઈ. કાકા આવ્યા, કાકા, આ કાકા છે, જોઈ લો કેમ કાકો આવું છે. કચરા ભૂકો ભાઈ આવ્યું છે ભાઈ, માલમાં છે નહીં. ડેટકા આવ્યા, ડેટકા, ડેટકા છે. જો ડેટકા આવે. આ બગી ખાગી ને પરસું ને એવું બધું છે ને, ઓઝો બદલાય ને માલમાં કઈ થયું નહીં ભાઈ જમાવટ. જો આ રીતે ઓઝો પછી બદલાવો પડ્યો, બીજો નાખ્યો છે હવે નવે નવો હો ભાઈ, નવે નવો ઓઝો નાખ્યો છે. આગળ માલ ભરકે આયે પછી પાછો બતાવ્યું. આ રીતે છે. માલ શોટિંગ કરી લે પછી બતાવી. મિત્ર, જો માલ આપણે શોટિંગ કર્યો એમાં એટલા નરસિંગા ડેટકી બે મિસમાં આવ્યું છે. આટલી છે બગી, એટલો કચરો, એટલા છે પોપટિયા, અને પોપટિયા કહેવામાં આવે. એટલો માલ રહ્યો છે. જો એટલો હાડી શોટિંગ થઈ જાય એટલે કોલ્ડ રૂમમાં નાખવા જવાનું છે. એટલે આ રીતે વેચવાનો હોય માલ, બરાબર. હવે આ કોલ્ડ રૂમમાં નાખવો ને ત્યારે બતાવીશ કે આવી રીતે માલ નાખવાનો હોય કોલ્ડ રૂમમાં. મિત્ર, આપણે માલ નાખવા આવી ગયા છે કોલ્ડ રૂમમાં. જો આવી રીતે માલ નાખ્યો. આ આપણે બગી નાખી, આ બગી આવી લો કચલો ને બધું અમારે ખાવાનું વસ્તુ છે. આ ખાગો, આ ખાગો છે, આમાં છે કચરો. હવે આવી રીતે માલ નાખવાનો હોય. આ આપણે મોસંગી લઈ લો, મોસંગી, આ પરસુન, આ તુરી ધુમા, બરાબર છે. આ આપણા બગા, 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 આ પાછું બગાનું બીજું ખાનું છે. આવી રીતે માલ નાખવાનો. આ બરફ તો જો આખી હસ્તા હબા ઉભી રહી બરફની. આ ખાના ખાલી કરવાનું છે. આ બરફ તો ગલીમાં પેક, ગલી પેક કરી દીધી છે આપણે, બરફ જ ભરી નીકળી. આ બગા તો જોરદાર મોટા મોટા છે. આ બાંગડા, બાંગડા આવી રીતે બાંગડા છે ભાઈ, બાંગડા. અને પછી લાલ ડોળાળી, આવી બધી માછલી આવે ભાઈ. પછી આ છે બગ્ગો, તો કેવડો મોટો બગ્ગો છે તમને બતાવું. હા તો ખરી આ આ બગ્ગો છે ને, મોટો બગ્ગો. આવી રીતે બગ્ગા હોય મોટા ભાઈ. તો આપણે માલમાં બરફ નાખવાનો છે એટલે નાખી દઈએ બરફ. તો આ બરફ કાપી નાખી છે, હવે બરફ નાખી દઈએ. મિત્ર, ફાઇનલી આપણે કોલ્ડ રૂમમાંથી આવીને જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવા બેસી ગયા છે. જોઈ લો જમવામાં શું છે. ભાત છે અને શાક છે તુરીનું. આ તુરી છે. મારા રાજાભાઈ જો દબાવે, તીખા થઈ ગયા છે. હે રાજાભાઈ? હે, હવે કાનામાન જો દબાવે. આપણે ભાત ને શાક ખાઈ લઈએ.